કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેઓએ ઓગણીસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું છે. અમદાવાદના વાડજ, જેતલપુર અને છારોડીમાં અમિત શાહની જાહેર સભા છે, જેમાં વાડજ ખાતેની જાહેર સભામાં અમિત શાહે જણાવ્યું છે કે ઓગણીસો કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. ત્રણ લોકસભા ક્ષેત્રોમાં ઓગણીસો કરોડના વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે. નરેન્દ્રભાઈએ એક જ સાથે સવા લાખ લોકોને ચાવી આપી છે. આજે દસ જ વર્ષમાં ભારત વિશ્વમાં પાંચમા નંબરે પહોંચી ગયું છે. નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં દેશને ત્રીજા નંબરે લઈ જઈશું. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અમિત શાહે થલતેજમાં આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું છે તથા જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો ઇઠ્યાસી આવાસનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ લોકાર્પણ અને સ્વસ્તિક સ્કૂલમાં હાજર રહ્યા છે. સાડા પાંચસો વર્ષથી દેશના નાગરિકો રાહ જોતા હતા. સમગ્ર વિશ્વ અચંબિત થાય તેવું સુંદર મંદિર બનાવ્યું છે. અનેક કામોને નરેન્દ્રભાઈએ ગતિ અને દિશા આપી છે. દસ વર્ષમાં પાંચ વર્ષનો ખાડો પૂરવામાં આવ્યો છે. ત્રણસો સિત્તેર સીટો ભાજપની આવશે. ત્યારે આજે મહર્ષિ દયાનંદની જન્મ જયંતિ છે. માતૃભાષા અને વેદોની જાગૃતતાની ચળવળ મહર્ષિ દયાનંદે ચલાવી હતી. તેમજ ગાંધીનગર, અમદાવાદ લોકસભામાં ઈડબ્લ્યુએસ આવાસોનો ડ્રો થયો છે. તેમાં અનેક વિકાસના કામોનું ભૂમિપૂજન થયું છે. આજે એક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર અને સુવિધા ધરાવતું આરોગ્ય કેન્દ્ર છે, જેમાં આસપાસ રહેતા અનેક લોકોને આરોગ્યની સેવાઓ મળી રહેશે તથા એમઆરઆઈ મશીન અને આંખની તપાસ પણ અહીં કરવામાં આવશે. ટૂંક સમયમાં એમઆરઆઈ મશીન પણ આરોગ્ય કેન્દ્રમાં મૂકવામાં આવશે.
વિકાસ કેવો હોય, લોકાભિમુખ વિકાસ કેવો હોય અને સર્વાંગીણ વિકાસ કેવો હોય એની વ્યાખ્યા સમગ્ર દેશની અંદર પહેલીવાર ગુજરાતથી સ્થાપિત કરવાનું ચાલુ કર્યું હતું. અને નરેન્દ્રભાઈએ ચાલુ કરેલી આ યાત્રા ચાહે ગુજરાત સરકાર હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અવિરત રૂપે અત્યાર સુધી ચાલતી રહી. હમણાં નરેન્દ્રભાઈએ ગુજરાતની અંદર એક સાથે સવા લાખ ઘરોના નિર્માણ થયેલા ઘરોની ચાવી આપવાનો કાર્યક્રમ એક જ દિવસે કર્યો.
સવા લાખ લોકોને ઘરનું ઘર એક જ કાર્યક્રમથી. જ્યારે કોંગ્રેસિયાઓની સરકાર હતી ને ત્યારે સો ફ્લેટ આપે તો એ દસ હજારની ભીડ ભેગી કરતા હતા. નરેન્દ્રભાઈએ એક સાથે સવા લાખ ઘર આપી દીધા અને આજે ગરીબો ઘરની અંદર રહેવા જતા રહ્યા. અને આ સંકલ્પ, સંકલ્પની પાછળ આયોજન કરવાની અદ્ભુત ક્ષમતા અને આયોજનને ક્રિયાન્વયનથી જમીન પર ઉતારવાની મહેનત, આ ત્રણેય નરેન્દ્રભાઈને ઈશ્વરે આપ્યું છે. અને એના પરિણામ સ્વરૂપે આજે અગિયારમા નંબર પર જે અર્થતંત્ર ભારતનું હતું એ દસ જ વર્ષમાં પાંચમા નંબર પર પહોંચ્યું અને નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં આપણે દુનિયાની ત્રીજા નંબરની ઇકોનોમી બની જઈશું, એમાં કોઈને શંકા નથી. આ અભૂતપૂર્વ પરિવર્તન નરેન્દ્રભાઈએ દેશની સામે ન કેવલ મૂક્યું, એને ચરિતાર્થ કરીને બતાવ્યું. મિત્રો, એની સાથે સાથે અનેક એવા કામો જે સદીઓથી લટકતા, હમણાં જ નરેન્દ્રભાઈએ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર શ્રી રામ મંદિરની અંદર રામલલ્લાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું કામ પૂરું કરી દીધું.